આજે આપણે લાઈવ મોહનથાળ બનાવવાનો છે, જે તમે લગ્ન પ્રસંગમાં જોઈ શકો છો તેવી રીતનો. જો કેટલો સુપર છે. આપણો લાઈવ મોહનથાળ તૈયાર છે, એકદમ સુપર્બ ને બહુ જ મસ્ત થયો છે. તમે જોઈ શકો છો, ઘી પણ છૂટી ગયું છે બધું. આવી નવી નવી રેસીપીને વાનગી જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. હવે આપણે એને ગાર્નિશિંગ કરી દઈશું ઉપરથી. જોઈ શકો છો હવે. હેલો મિત્રો, હર હર મહાદેવ, Radhe Radhe. આજે આપણે લાઈવ મોહનથાળ બનાવવાનો છે. તેમાં મેં આ કકરો લોટ લીધો છે ચણાની દાળનો. તમે સોફ્ટ લોટ હોય એ પણ લઈ શકો છો. તેનું મેઝર મેપ છે કે મેં આ બે કપ લીધો છે ચણાનો લોટ કકરો. આમાં મેં જે મેજર મેપ ચણાના લોટનું હતું એ જ મેજર મેપ મેં એક કપ ઘી લીધેલું છે. હવે ઘી આપણે ત્રણ ચાર ચમચી આમાં ઉમેરીશું. આ રીતને આ રીતને ધાબો આપવાની રીત કહે છે. આપણે ત્રણ ચમચી ઘી લીધું છે અને ત્રણ ચમચી દૂધ ઉમેરીશું, જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તે રીતું. પછી તેને ધીમે ધીમે મિક્સ કરીશું. તેને આવી રીતે મિક્સ કરવાનું છે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મિક્સ થઈ ગયું છે અને એકદમ કકરું કકરું થઈ ગયું છે. આને તમે ચાળણીમાં બી ક્રશ કરી શકો છો, ઝીણું ઝીણું બારીક, અને મિક્સર જારમાં પણ કરી શકો છો. પણ હું આને આજે મિક્સર જારમાં ક્રશ કરવાની છું. આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધું છે, હવે ક્રશ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ ઝીણું થઈ ગયું છે, ક્યાંય ગોટલીઓ નથી, કશું જ નથી, એકદમ બારીક થઈ ગયું છે અને થોડું દરદરું જ છે. પેન લેવાનું છે. એ પેનમાં જે મેં તમને મેજર માપ બતાવ્યું હતું ઘીનું, એ જ ઘી મેં એમાં નાખ્યું છે. અને આપણે બે બે ચમચા મેજર મેપ મેં ચણાનો લોટ લીધો હતો, એનું અડધું જ આપણે ઘી લેવાનું છે એમાં. અને હવે એમાં ઘી થોડું રૂમ ટેમ્પરેચર આવે એટલે એમાં આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો, ચણાનો લોટ એકદમ ધીમે ધીમે તેને શેકાવા દેવાનો છે.
ઘી બધું મિક્સ થઈ ગયું છે અંદર. આપણે તેને હલાવતા જવાનું છે ધીમે ધીમે. અને જ્યારે બી તમે આ પ્રોસિજર કરો છો ત્યારે તમે આમાં જ ધ્યાન રાખો, ત્યારે બીજું કોઈ જ કામ કરવાનું નથી તમારે. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની છે અને તેને હલાવતા જવાનું છે ધીમે ધીમે. આપણું આ લોટ શેકાવતા અને થતાં દસથી પંદર મિનિટ થશે. તમે જોઈ શકો છો, એકદમ ઢીલું થઈ ગયેલું છે બ્રાઇન આપણું. એને દસથી પંદર મિનિટ શેકાવા દેવાનો છે. લોટ કાચો ન રહે તે માટે તે ખાસ ધ્યાન રાખવું. આની પ્રોસિજર કરતાં તમે કોઈ બીજી પ્રોસિજર નહીં કરવી. અને જે મેં વાસણ લીધું છે એ તમે લોખંડની કઢાઈ પણ લઈ શકો છો અને જે મેં લીધી છે એ રીતે પણ એ નીચેનું જે એનું તળિયું હોય છે એકદમ જાડું હોવું જોઈએ. બાકી તમે નોનસ્ટિકનો પણ ઉપયોગ કરી શકો છો આમાં. જો તમે જોઈ શકો છો, હું તમને એકદમ નજીક જઈને બતાવું. જો આ લોટ ફળફળ થવા માંડ્યો છે એટલે લોટ ઘણો બધો શેકાઈ ગયો છે અને એની સ્મેલ પણ આવે છે. તો બી આપણે અત્યારે થોડી વાર શેકીશું. હવે એને એકદમ કણીદાર અને દાણાદાર બનાવવા માટે આપણે જે દૂધ લીધું હતું અને થોડું દૂધ વધ્યું છે એમાં તે છંટકાવતું જવાનું છે ધીમે ધીમે. અને આ તૈયાર થશે એટલે તમે ઇઝીલી તેમાં તમારો ચમચો ફરી શકશે. તમે જોઈ શકો છો, પહેલાં એકદમ જાડું હતું આપણું, આ થિકનેસ હતી અને અત્યારે જો એકદમ ઇઝીલી છે કે ફરી શકે એવું છે. તમે જોઈ શકો છો તેનો કલર પણ ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યો છે. જે પહેલાં કલર હતો અને અત્યારનો કલર તમે જોઈ શકો છો. તેને સતત કોન્સ્ટન્ટ હલાવતા જવાનું છે. આપણે જે દૂધ વધ્યું હતું તે મેં દૂધનો ઉપયોગ કર્યો છે. જો તમે જોઈ શકો છો તો એ એકદમ ફળફળ થઈને ઉપર આવ્યો છે. તેના માટે આપણે એક વાસણ મોટું જ રાખવું, મોટા વાસણમાં જ મોહનથાળ બનાવવો. જો હું ફરીથી દૂધનો ઉપયોગ કરું છું. તમે જોઈ શકો છો એકદમ ફ્લફીને કેટલું મસ્ત થઈ ગયું છે. તેનો કલર પણ એકદમ ચેન્જ થવા લાગ્યો છે અને સ્મેલ પણ એકદમ સરસ આવવા લાગી છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થાય છે.
તમે જોઈ શકો છો કે એકદમ ઉભરાઈને ઉપર આવી ગયેલું, તે નીચે બેસી ગયો છે એકદમ. આનો કલર પણ આવી ચૂકેલો છે હવે. અને મોહનથાળનો કલર લાવવા માટે આપણે કોઈ પણ આર્ટિફિશિયલ કલરનો યુઝ કરવાનો નથી. તમે એને બરોબર શેકશો તો કલર એકદમ સરસ આવશે. તમે જોઈ શકો છો, એકદમ નજીક લઈને તમને બતાવું છું. જો તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયો છે આપણો લોટ શેકાઈને. અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ આપણે એને સતત હલાવતા રહેવાનું છે, કેમ કે નીચેનું જે તળિયું હોય છે તે ગરમ હોય છે, તેના માટે, નહીં તો તે દાઝી જશે. બાકી ન હોય તો તમે બીજા કોઈ વાસણમાં તેને કાઢી શકો. ચાસણી તૈયાર કરીશું. જે મેં એક કપ ઘી અને બે કપ ચણાનો લોટ લીધો હતો, એ એક કપ ખાંડ લેવાની છે એમાં આપણે. અને એના જ મેજરમેન્ટ પ્રમાણે એક કપ પાણી લેવાનું છે આપણે. અને આ ચાસણીને કોઈ એક કે બે તારવાળી નથી બનાવવાની, નોર્મલી જ બનાવવાની છે. જે બે ફિંગરની વચ્ચે નોર્મલ ચોટે અને બતાવે એ રીતે જ કરવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવાની છે. હવે તેમાં બે કેસરના દાણા પણ ઉમેરીશું, જેથી આપણા મોહનથાળનો કલર સરસ આવે. ઠંડીની સિઝન હોય તો એક તારની ચાસણીમાં પણ મોહનથાળ જામી જાય છે, પણ આપણે મોહનથાળ બનાવવાનો નથી, એટલે કોઈ એક તારની કે બે તારની ચાસણી બનાવવાની નથી આપણે. ગેસની ફ્લેમ હવે સ્લો કરવાની છે અને આમાં હવે આપણે થોડી ઇલાયચી પાવડર નાખવાનો છે આમાં. ચાસણી આપણી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે આ ચાસણીને અંદર ઉમેરવાની છે થોડી થોડી કરીને, અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. એને મિક્સ કરવાનું છે હવે. જેમ જેમ ગરમ થશે તેમ તેની કન્સિસ્ટન્સી જાડી થતી જશે.
જો જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો તેની ક્વોન્ટિટી હવે જાડી થઈ રહી છે. અને હવે આપણે આમાં કાજુ બદામને પિસ્તા ગાર્નિશ કરીશું. તમારે જે ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય અને જે નાખવા હોય એ તમે નાખી શકો છો. હું બીજા થોડા ઉપર ગાર્નિશ કરવા માટે રવા દઈશ. આપણો મોહનથાળ તૈયાર છે, લાઈવ મોહનથાળ. તમે જોઈ શકો છો, કલર એકદમ સુપર આવે છે. તમે પણ આવી રીતે બનાવી શકો છો. જો તમને રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ બટન દબાવજો.